જો તમને સાંધાના દુખાવા કે કોઈપણ જાતના દુખાવા હોય તો એના માટે સરગવો ખૂબ જ ગુણકારક છે. એના માટે તમે સરગવો કે પછી સરગવાના પાનના આ રીતે થેપલા પણ બનાવી શકો છો. અહીં થેપલા માટે મેં ઘઉંનો લોટ, ચણાનો લોટ અને બાજરાનો લોટ લીધો છે, જેમાં મેથી સમારી લીધી છે, એને પણ ધોઈને એડ કરશું અને સરગવાના પાન જેને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા હતા એને પણ એડ કરી દઈશું. હવે અહીંયા મેં પાલકની પ્યુરી લીધી છે, જે ઓપ્શનલ છે, તમે નો એડ કરો તો પણ ચાલશે. તો પાલકને મેં પ્યુરી કરી લીધી હતી. હવે એડ કરશું સ્વાદ અનુસાર મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને તેલ. હવે બધું બરાબર મિક્સ કરીને સોફ્ટ લોટ બાંધી લેશું. આ થેપલા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આને તમે 10થી 12 દિવસ સુધી ક્યાંક ટ્રાવેલિંગમાં જાઓ ત્યારે લઈ જઈ શકો છો. હવે લોટ આપણો બંધાઈ ગયો છે. હવે તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપશું. 10 મિનિટ પછી જરાક અમથું તેલ લઈને થોડોક લોટને મસળી લેવાનો છે. પછી લુવા કરીને જેમ આપણે રેગ્યુલર થેપલા કરતા હોઈએ છીએ બસ એ રીતે આપણે થેપલા બનાવી લેવાના છે. આ થેપલા જો તમે આની પહેલાં પણ બનાવ્યા હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. હવે થેપલા પણ આપણે વણાઈ ગયા છે. થિકનેસ પણ જાડી પણ નહીં, બહુ પતલી પણ નહીં, એ રીતે આપણે થિકનેસ રાખવાની છે. તો થેપલાને થોડું તેલ એડ કરીને આપણે થેપલાની જેમ ચોળવી લેશું. બધા થેપલા આ રીતે રેડી કરી લેશું. આવી જ અવનવી રેસીપી જોવા માટે જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા મિત્રો, મેં તમારી સાથે આની પહેલાં પણ સરગવાનું સૂપ રેસીપી શેર કરી હતી, જે તમે ન જોઈ હોય તો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દઈશ, જે જઈને જોઈ લેજો. અને સરગવો તો કેટલો ગુણકારી છે એ મારા ખ્યાલથી 99% બધાને ખબર જ છે. અને બીજું સરગવાનું શાક પણ બનતું હોય છે, જે અમે રેગ્યુલર તો ઘરમાં બનાવતા જ હોય છે, પણ તમારી સાથે એની રેસીપી શેર નથી કરી. જો તમે ઈચ્છતા હોય તો એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, તો એ વિડીયો પણ હું તમારી સાથે શેર કરીશ. અને જો તમે કોઈ બીજી રેસીપી બનાવતા હોય સરગવાની તો એ પણ મને જણાવજો, તો પણ હું ફ્રેન્ડ્સ મિત્રો સાથે શેર કરીશ.
તો આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી હેલ્ધી રહો, હેલ્ધી રહો. જય હિન્દ, જય સ્વામિનારાયણ.